મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. રશિયા નજીક આઠ પોઈન્ટ આઠ તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપનો આ વીડિયો તમને ડરાવી દેશે. ગાડીઓ ઝૂલવા લાગી, લોકો દોડતા જોવા મળ્યા. જી હા મિત્રો, રશિયાના કામચાટકા દ્વીપકલ્પમાં આવેલા આઠ પોઈન્ટ આઠ તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપના ઘણા ડરામણા વીડિયો સામે આવી રહ્યા છે. એક વિડીયોમાં કાર ઝૂલતી જોવા મળી છે, જ્યારે બીજા વિડીયોમાં લોકો ગભરાટમાં દોડતા જોવા મળે છે. એક વિડીયોમાં દરિયાઈ મોજા ઉછળતા જોઈ શકાય છે. સુનામીના મોજાની ચેતવણીથી લોકોમાં વધુ ગભરાટ ફેલાયો છે. જી હા મિત્રો, ભૂકંપ અને સુનામીની તીવ્ર અસરો જોઈને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પણ ગભરાઈ ગયા છે. વાત કરીએ તો રશિયામાં આવેલા આ ભયાનક ભૂકંપ બાદ ટ્રમ્પે એક નિવેદન બહાર પાડીને બધાને તેમના વિશે ચેતવણી આપી છે. હા, જાપાનના મતે આ ભૂકંપ રશિયાના કામચટકા દ્વીપકલ્પીય નજીક આવ્યો છે. હવે આ ભયાનક ભૂકંપ ઘણા વીડિયો બહાર આવી રહ્યા છે, જેને જોઈને તમે પણ ખતરનાક સ્વરૂપ સરળતાથી અંદાજો લગાવી શકો છો. મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.